જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીએ તો વાત કરીએ ડભોડા હનુમાન દાદાના મંદિરે ગઈકાલે મોડી સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોડા હનુમાન દાદાના મંદિરના સમગ્ર રૂટને, સમગ્ર રોડ રસ્તાઓને ટ્રસ્ટ દ્વારા તેમજ ગામ લોકોની મદદ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોડા હનુમાન દાદા મંદિરના પૂજારી રાજેશભાઈએ જણાવ્યું કે ડભોડા હનુમાન મંદિરમાં દર વર્ષની જેમ ધનતેરસની મહાઆરતી રાત્રે બાર વાગે થઈ, એમાં લગભગ ત્રણથી ચાર લાખ લોકો દાદાના દર્શન કરી પાવન થયા છે. જે તૈયારીઓ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી તે ખૂબ જ ભવ્ય અને ઝાકમઝોળ હતી. ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલના રાતના ચાલુ થયેલા દર્શન આજે મોડી રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે અને ભક્તોનો પ્રવાહ હજુ પણ અવિરત છે.
દર વર્ષની જેમ ધનતેરસની મહાઆરતી રાત્રે બાર વાગે થઈ ગઈકાલે અને આજે કાળી ચૌદસ. કાલે રાત્રે કાલે રાત્રે જે મહાઆરતી થઈ એમાં લગભગ ત્રણથી ચાર લાખ ભાવિક ભક્તોએ દાદાના દર્શન કર્યા અને એ દરમિયાન મંદિર ટ્રસ્ટ દ્વારા જે તૈયારી કરી એ ખૂબ જ ભવ્ય અને ઝાકમઝોળ હતી. દરેક દર્શનાર્થીઓ પાવન થયા અને દાદાના દર્શન કરી અને પાવન થયા. ડાયરાનું આયોજન, દાદાની મહાઆરતી અને વિશેષ પ્રોગ્રામો અહીંયા થયા. આતશબાજી પણ અહીંયા થયેલી અને એ દર્શન ચાલુ થયા તે હજુ આજે કાળી ચૌદસ રાત્રે બાર વાગ્યા સુધી એ દર્શન ચાલુ રહેશે અને ભક્તોનો, દર્શનાર્થીઓનો પ્રવાહ હજુ પણ ખૂબ જ ચાલુ છે. એ દર્શનાર્થીઓની ડભોડિયા હનુમાન દાદા મનોકામના પૂરી કરે એવા મંદિર ટ્રસ્ટ અને પૂજારીઓ તરફથી દરેકને આશીર્વાદ.
તો વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ભાજપના કાર્યકર વિપુલ ધોરાજીયાએ